ખેડૂત મિત્રો, આજે આપણે રૂમલા મોગરાવાડી ગામમાં આવી ગયા છે અને તાલુકા વાત કરીએ તો ચીખલી છે અને જિલ્લાની વાત કરીએ તો નવસારી છે. આપણે અહીંયા જે ફિલ્ડમાં આવ્યા છે એની વાત કરીએ તો હું ફરતે ઉભેલો છું. અહીંયા તુવેર છે અને આપણે જોઈએ તો ટપક છે. અને બીજી વાત ખેડૂત ભાઈઓ, આ જે ફિલ્ડ છે એમાં આપણે અત્યારે ચાર પાકનું આયોજન છે. જો એક તો આપણે આ દેખાય છે સુરણ, અને આ છે રતાળુ, અને આ છે હળદર, અને આજે એક અંદર છુપાયેલો પાક છે હું તમને બતાવું છું. તો આ બાજુ, આ બાજુ નહીં, આ છે કેળાનું અહીંયા ટીસ્યુ મૂક્યું છે. તો ખેડૂત ભાઈઓ, એક જ ખેતરમાં ચાર પાક અહીંયા બનાવેલા છે. તો એ કઈ રીતે બનાવેલા છે, કયા સમયે બનાવેલા છે, કઈ કાળજી લેવાય, આ બધા વિશે આપણે આપણે ખેડૂત ભાઈ પાસેથી જાતે જાણીશું કે એમણે એક વીઘામાં કેટલું ઉત્પાદન લે છે, કેટલું પ્રોફિટ લે છે અને શું મહેનત કરવાથી એમને કેટલો ફાયદો થાય છે, આ ચાર પાક લેવામાં શું શું તકલીફ પડે છે, એ બધું જ આપણે આ વિડીયોમાં કવર કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, આપણે આ વિડીયો તમે અંત સુધી જોજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમારા માટે અવનવી અમે નવા નવા વિડીયો લાવતા રહેશું. તો આપણી સાથે ખેડૂત ભાઈ જોયા- જોડાયેલા છે, એમનો આપણે પરિચય લેશું.
નમસ્કાર, મારું નામ છે શૈલેષભાઈ ખંડુભાઈ પટેલ, રૂમલા મોગરાવાડી, તાલુકા ચીખલી, જિલ્લા નવસારી.
શૈલેષભાઈ, આપણે આ તમારા ફિલ્ડમાં આપણે જોઈએ છે તો આમાં ચાર જાતના પાકો બનાવેલા છે અને અત્યારે આપણે જોઈએ તો એકદમ પરિપક્વતા થઈ ગઈ છે.
હા, સુરણ, હા,
આ હળદર છે, આ સુરણ છે અને આ કંદ છે, અને આપણે અહીંયા જોયું તો કેળ પણ છે.
કેળ. હા,
તો એ કેળ કેળ છે ને, એમાં આપણે તમે કેળ ક્યારે પ્લાન્ટેશન કરી, હળદર ક્યારે પ્લાન્ટેશન કરી, આ રતાળુ ક્યારે પ્લાન્ટેશન કર્યું, એ થોડું અમને જણાવો.
એ છે ને આપણે મે મહિનામાં એનું રોપણ થતું હોય છે, અગિયારથી વીસ તારીખ સુધીમાં એવું.
અગિયારથી વીસ તારીખમાં તમે મે મહિનામાં સુરણનું પ્લાન્ટેશન.
હા, રોપણ સુરણ સુરણ સાથે હળદર રોપી દેવામાં આવતી હોય છે.
હા.
અને પછી જો સુરણનું એનું સ્ફુરણ થઈ જાય, અંકુર એનો નીકળી આવે, તે પછીથી કંદ રોપવામાં આવતો હોય છે.
હા હા, કંદ રોપવામાં આવે.
અને હાલે અત્યારે સપ્ટેમ્બરમાં કેળની ગાંઠ રોપાઈ ગઈ છે એમાં.
સપ્ટેમ્બરમાં કેળની ગાંઠ પણ રોપાઈ ગઈ.
હા હા, રોપાઈ ગઈ છે એમાં.
હવે હું એમ પૂછીશ તમને કે આમાં જે તમારે રોપવાની પદ્ધતિ છે એ કયા કયા રીતે તમે પ્લાન્ટેશન કર્યું છે? કે ચાલો આ હળદર છે અને આ રત આ રતાળુ છે અને આ સુરણ છે, બરાબર છે?
હા હા, સુરણ, હા.
તો એની પ્લાન્ટેશન માટે બેડ કેટલા ફૂટના છે તમારા?
એ તો સૌ પ્રથમ તો જમીનને ખેડ કરવામાં આવે. ખેડ પહેલાં ઘણા ખેડૂતો ખેડ પછી અગર તો ખેડ પહેલાં એને અમુક છાણિયું ખાતર નાખી દેવામાં આવશે.
હમ હા,
એટલે ધારો કે વીઘામાં ખેડૂતની સેફ્ટી હિસાબે આઠ ટ્રેક્ટર બી નાખે, છ ટ્રેક્ટર બી નાખે, મતલબમાં છાણિયું ખાતર ઘણું નાખવામાં આવે, કારણ કે આપણે બે વર્ષ માટે પાક બનાવવાનો છે એમાં.
બરાબર છે. હા, છાણિયું ખાતર ઘણું તમે ઉપયોગ કરો છો. હમ હમ
કારણ કે એક વર્ષમાં તો તૈયાર થઈ જવાનું છે, પણ કેળ બીજા વર્ષમાં જશે.
હા, કેળ બીજા વર્ષમાં જશે, બરાબર છે.
હા, એટલે એને ફળદ્રુપતા લાવવા માટે આપણે છાણિયું ખાતર બને ત્યાં સુધી ઘણું નાખવાનું હોય છે એ રીતનું.
ઘણું નાખવું પડે, બરાબર છે.
અને આપણે જમીન તૈયાર કરીએ તો ઊંડી ખેડ માટે આપણે પ્લાવથી એને જમે, હા હા રોટાવે, હા, એ રીતે.
પ્લાવ લેતા છે, હા, પ્લાવ અને રોટાવેર ભૂકો કરીને પછી તમે બેડ બનાવો છો.
ને પછી એના રોપવાનો સમયગાળો આવે તે પહેલાં આપણે જમીન તૈયાર કરીએ તો જમીન થોડીક નિતારવાળી કે ઢાળવાળી બનાવવામાં આવે.
હમ ઢાળ બનાવી દો છો. આપણે અહીંયા જોઈએ તો અત્યારે એમ સીધો ઢાળ જોવા મળતો છે.
હા, એને હા, અને આગલો આગલી આપણે કયો પાક બનાવવાનો છે તેને ધ્યાનમાં લઈને એના બેડ બનાવવામાં આવે છે.
હમ હમ બરાબર છે.
હવે ધારો કે આપણે કેળા રોપવાના હોય તો કમસે કમ છ ફૂટનો જેવો બેડ બનાવવામાં આવે.
હા, છ ફૂટનો બેડ જોઈએ તો આપણે અહીંયા જોઈએ તો આ તમે છ ફૂટનો બેડ છે જ આમાં.
હા હા હા, એ રીતનું. હા, અમારે પ્લાનિંગ હતું કેળાનું, એટલે એ લોકોએ કમસે કમ છ ફૂટનો જેવો બેડ બનાવેલો છે.
હા, પ્લાનિંગ. હા, હમ બેડ બનાવેલો છે.
હા, અને વરસાદનું પાણી આ આ સુરણ પાક એવો છે કે એ ચોમાસામાં થતો પાક છે, એટલે એમાં વધારે વરસાદ પડે તો એનો નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને પાક સારો મળે, એટલે ચોક્કસ નિતારવાળી જગ્યા બનાવવામાં આવે છે.
બરાબર છે. હા, હમ હમ એટલા માટે નિતરવાળી એટલે ઢાળ તમે બનાવીને એટલા માટે બનાવો છો.
હા, ઢાળ, હા, એટલા માટે.
અને શૈલેષભાઈ, હું એમ પૂછીશ કે આજે તમે અહીંયા આપણે અત્યારે જોઈએ તો બધું ગીચ થઈ ગયું છે, પણ આપણે આનું પ્લાન્ટેશન બતાવો તો અમને થોડુંક મજા આવે ખેડૂતભાઈને કે આ જે સુરણ છે, સુરણની બાજુમાં હળદર કેટલા અંતરે છે અને રતાળુ કેટલા અંતરે છે તે અમને.
હા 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 હા
શૈલેષભાઈ, આ જે બેડ બનાવ્યો છે એ બેડની આપણે જોઈએ તો ચાર ફૂટ, તમે કીધું એમ ચાર ફૂટ છે.
હા હા
હવે ચાર ફૂટમાં તમે પ્લાન્ટેશન કઈ રીતનું કર્યું છે એ અમને જણાવો, જેથી અમને જાણકારી મળે સારી.
હા. આમાં લગભગ આ સુરણની જો ગાંઠ જે રોપી છે એ કિલોની આસપાસની હશે, એટલે એમાં અઢી ફૂટનું જેવું અંતર લેવામાં આવ્યું છે.
હમ હમ
અને આ બે હુરણના સેન્ટરમાં ચાર ફૂટનું આપણે એ ગાદી છે, એમાં એક સાઈડમાં બે હુરણના વચ્ચે હળદર રોપવામાં આવી છે અને એના સેન્ટરમાં કોન રોપેલ છે.
હા,
લગભગ દોઢેક ફૂટની જેવી જગ્યા અહીંયા ખરી એમ.
જગ્યામાં ખરી એની વચ્ચે.
હા, અને અને આ નેકમાં કેળ રોપાઈ ગઈ છે.
હા હા, કેળ તમે અત્યારે જ રોપે છે ને?
હા, અત્યારે સપ્ટેમ્બરમાં રોપવામાં આવે.
આ સપ્ટેમ્બરમાં તમે ગાંઠ રોપો.
અગર છોડ રોપો કાં તો પછી ગાંઠ રોપો, પણ અત્યારે રોપવામાં આવે.
બરાબર છે.
હા,
આપણે આ રોપી છે એ છોડ રોપ્યા ને?
આ આ ગાંઠ છે. હા, ગાંઠ રોપેલી છે.
ગાંઠ જ રોપી ને? ઓકે.
હા,
હા શૈલેષભાઈ, આજે તમે અહીંયા કેળ બનાવેલી છે એ બે છોડ વચ્ચે અંતર કેટલું છે એ અમને જણાવો અને બે ચાસ વચ્ચે.
આ બે બે કેળ વચ્ચેનું જે અંતર છે ને એ લગભગ છ થી સાડા છ ફૂટનું અંતર રાખવામાં આવતું હોય છે.
હમ છ થી સાડા છ ફૂટ અહીંયા સામે છે ત્યાં, અને અત્યારે છ ફૂટ.
હા હા, ત્યાં સુધી. હા
અને બે આપણે બે આ તો પહોળાઈ થઈ, અને લંબાઈમાં જોઈએ તો લંબાઈમાં આપણે બેડ પ્રમાણે ગણતરી કરીએ એ બી છ થી સાડા ફૂટ થઈ જાય ને અહીંયા આપણે બે મતલબમાં ચોરસ ટાઈપ, ચોરસ બાય ચોરસ બને છે.
હા, એ છ થી સાડા છ ફૂટ એ બી થઈ જાય. હા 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 હા, ચોરસ બાય ચોરસ જેવું થઈ જાય. હા
બરાબર છે. અને શૈલેષભાઈ, હવે મેં એમ પૂછ્યું કે આજે તમે એમ સુરણની ખેતી તો કરતા જ છે, અને સુરણની ખેતીમાં આપણે જો જોઈએ તો અત્યારે આ જે અવસ્થા છે એ એની કઈ અવસ્થા કહેવાય,
હા હા હા, એ પરિપક્વ પર આવેલી અવસ્થા ગણવામાં આવે.
એ આપણને કઈ રીતે ખબર પડે કે આ પરિપક્વતા આવેલી છે?
આમાં જો આ સુરણ રોપ્યા પછી એમાં એના આમ ત્રણેક પાંદડા સુધી નીકળતા હોય છે આના.
હા, આ બીજ આમાં બતાવો ને અમને થોડોક ખ્યાલ આવે.
હા, આમ આમાં જો આ પ્રથમ પાંદડું છે, જ્યારે એનું હાર્વે આ જમીનમાં લગાવ્યું ત્યારે રોપાણમાં.
હા, જમીનમાં લગાવે ત્યારે પ્રથમ પાંદડું
હા, પછી એ લગભગ આપણે રોપ્યા પછી પાંત્રીસ એક દિવસમાં જેવું ખીલી જાય અને ત્યાર પછી એ સિત્તેર એક દિવસની આસપાસ જેવો સમય આવે અને અત્યારે આ નવું આવેલું છે.
ખીલી જાય. હા, નવું આવેલું છે.
હા, હવે એનું અંદર ચોક્કસ પ્રકારની ગાંઠ બંધાઈ ગઈ છે.
હા, એ કઈ રીતે આપણને જમીન ઉચકાયેલી દેખાય ને?
આ જમીન ઉચકાયેલી જ દેખાય આપણે.
હા, આ ઊંચું દેખાય છે એ રીતે, આ ઊંચું દેખાય છે.
હા, આ આ ઊંચું દેખાય છે. આ આ અહીંયા બી, આમાં બી એ રીતે.
આમાં બી આમાં બી આપણે જોઈએ તો ફાટી ગયેલી છે જમીન.
હા, અને હવે આ હળદર છે, એ હળદર બી નીચે એની ગાંઠો બંધાવાની શરૂ થઈ ગયેલી છે.
હા હા
આ આ દેખાય છે.
હા, અને એમાં નવા પીલા પણ આપણને જોવા મળે છે.
હા, નવા પીલા જોવા મળે છે.
આ નવા પીલા નીકળેલા છે આ નવા હળદરના, બરાબર ને?
હા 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 હા
હમ હમ. અને એટલે આપણે અત્યારે હળદર પરિપક્વતા પર આવી ગઈ છે.
હા હા
અત્યારે આપણે જોઈએ તો આને આપણે વેચવું હોય તો માર્કેટમાં જઈ શકે અત્યારે કે હજી
હા, જ- એ માર્કેટમાં જઈ શકે, પણ અત્યારે એટલું હજુ એનું બેસાણ ઓછું છે.
બેસાણ ઓછું છે? એ તો એ કઈ રીતે ખબર પડે બેસાણ ઓછું છે એમ?
એ તો હવે એટલું એની સુરણ ટાઈપનું એનું બી એ થઈ જાય એમ, જગ્યા ઉચકાઈ આવે, જ- પછી એની ગાંઠો બધી દેખાઈ આવે બહાર.
આ જગ્યા ઉંચકાઈ આવે, દેખાવા આવે.
હા, ત્યારે ખબર પડી જાય આપણાને એમ.
એટલે ખેડૂત ભાઈઓ, આપણે આમાં જોયું તો આ જે સુરણ છે તો આમાં આપણે જોઈએ તો આ ફાટેલું જોવા મળે છે.
અત્યારે અત્યારે થોડુંક એનું. હા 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 અ, કુમળી છે, હજુ ઓછી છે.
હળદર હજી કુમળી છે, જેના કરતા એ હજુ ઉપસાયેલી આપણને જોવા મળતી નથી.
હા, નહીં નહીં છે ઓછા, હા, ઓછા પ્રમાણમાં છે એમ હજુ.
એટલે એમાં હળદર તો થઈ છે પણ એ પ્રોડક્શન આપણને ઓછું મળે. અને આપણે માર્કેટમાં વેચવું હોય તો અત્યારે વેચી પણ શકીએ, પણ માલ આપણને જોઈએ તેટલો નહીં મળે.
વેચી વેચી શકે, હા, મળે નહીં એમ. હા, આપણે ઉત્પાદન એટલું ઓછું આવે એમ.
બરાબર. હા શૈલેષભાઈ, આપણે જોયું તો આ મલ્ટીક્રોપ આપણે બનાવીએ છીએ, આમાં વધારે જનરલી પાક પર કયા કયા રોગો આવે છે? જેમ કે આ સુરણ છે, રતાળુ છે અને હળદર.
હા
તમે અત્યારે એક હાથે મતલબમાં આ બી હાર્વેસ્ટિંગ પર છે, આ બી હાર્વેસ્ટિંગ પર છે અને આ તો હજી લેટ જશે.
હા, બિહારી, હા, લેટ જશે.
તો આપણે આમાં રોગ જીવાત આપણને કઈ રીતે ખબર પડે છે અને કયા કયા રોગો આપણને ખ્યાલ આવે છે?
સુરણમાં તો ખાસ કરીને એટલો રોગ આવતા નથી, પણ આ આ સમય હળદરમાં થોડીક આમ ફૂગ જેવી કંઈક આવતું હોય એવું લાગતું હોય છે.
હમ હા, તો આ
આ પાંદડાના ટપકા જેવા, એમાં ફૂગનાશક દવા છાંટવામાં આવે છે.
હા
આ સમયે આવું થતું હોય છે. આ આ ધબ્બા પડી જાય છે.
આ ધબ્બા પડી જાય, આ માટે તમે ફૂગનાશક દવાના, બરાબર છે.
આ હા, ફૂગનાશક કરવામાં.
અને આપણે સુરણમાં તો કોઈ પ્રોબ્લેમ જોવા આવતો નથી, એમાં છે રીતે છે તે.
નહીં નહીં નહીં, એટલો બધો નથી આવતો. હા.
અને આમાં વાત કરીએ તો આ કંદમાં આપણે જોઈએ તો
હમ. કંદમાં ક્યારેક ઈયળનો ઉપદ્રવ થતો હોય છે. જે વાળવાળી ઈયળ આવે ને, એનો ઉપદ્રવ ઘણો પ્રકારનો થતો હોય છે.
હા, એટલે મોટી ઈયળ જે ઉપર આવે છે એ કેટલાક કયા કયા સમયે જોવા મળે વધારે?
હા, મોટી ઈયળ જેવી. હા, આ સમયે બી આવે, પછીના સમય મતલબ એની કોઈ આમ સમય નહીં, ગમે ત્યારે આવી જાય એમ.
બરાબર છે. એટલે મતલબમાં એની ખાસ કાળજી, એટલે આપણને દેખાય એટલે આપણે દવાનો સ્પ્રે કરવો પડે છે.
હા, એટલે એની ખાસ કાળજી રાખવામાં આવે. હા, એને હા સ્પ્રે કરવાનો આવે. હા.
બરાબર છે.
હમ
અને બીજું કે શૈલેષભાઈ, તમારા અનુભવ પ્રમાણે આજે ઉપર આપણે પાન છે એના પર આ કાળા ધબ્બા થઈ જાય તો તમારું પ્રોડક્શનમાં કંઈ ફરક પડે ખરો?
હમ હમ, હા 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 પ્રોડક્શનમાં ઘણો ફરક પડે.
હા
એટલે એનું જે ગાંઠ બંધાવી જોઈએ એટલી ગાંઠ બંધાય નહીં અને ગાંઠમાં એનો સુકારો જેવો આવી જાય, ખરાબ થઈ જાય, કોવાઈ જતી હોય છે, એટલે માર્કેટ વેલ્યુ થોડું ઓછું થઈ જાય એમ.
હા, ઓકે. એટલે હા, જો એટલે મને હવે ખ્યાલ આવ્યો કે જો ઉપર પાન પર જો ફૂગ, આ ફૂગ લાગે તો એના ફળમાં પણ ફૂગ લાગે, સીધી અસર થાય છે.
હા હા, તો એને ફળમાં અસર થાય. હા, સીધી અસર થાય.
તો આપણે એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવું જ પડે, નહીં તો આપણે સીધું પ્રોડક્શન પર અસર થાય.
હા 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 હા, અસર થાય છે.
બરાબર છે.
હા, એને ખાસ કાળજી રાખવા પડે. એમાં એવું છે, આમાં જો આ હવે ગરમી આવે, આ તાપ પડે ને, હા, એટલે એનું પાણી સવારે ઝાકળ પડ્યું હોય ને એ સીધું નીચે જાય અને એ ગરમ થાય, એના લીધે વધારે પડતું બગડે એમ.
હા, ગરમી આવે, હા, ઉકળાટ છે અત્યારે. હા, સીધે નીચું જાય, આ બગડે છે.
હા, એટલે સ્પ્રે ખાસ જરૂર છે. નીચે ફૂગ જામી જાય એટલે એ આવો રોગ થઈ જાય.
બરાબર છે. એટલે હા ખેડૂત ભાઈઓ, હા, આમાં મછરી હોય છે.
હા, એટલે આ પાંદડા જો આ વળેલા રહી ને એમાં ઝીણી ઝીણી મછરી હોય એમ.
આ અરે આ મછરી આપણને ઈંડા દેખાય જ છે આપણને, આ ચાલતી પણ છે.
હા હા, આ મછરી હોય. હા હા હા, એટલે એ કાળજી ખાસ રાખવામાં આવે.
આ આપણે ખેડૂત ભાઈઓ, આ થ્રિપ્સ ટાઈપ આપણને જીવાત અહીંયા જોવા મળે છે.
હમ હા
આ આપણે અહીંયા ચાલે છે.
હા,
આ થ્રિપ્સ જ છે જે અહીંયા પાનની અંદર, આ બ્લેક થ્રિપ્સ જ છે.
એટલે એની હા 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 હા, એટલે એની સીધી અસર એની ગાંઠ પર થાય.
આપણે જોઈએ તો પ્લાનની અંદર અહીંયા વીંટળાયેલી જોવા મળે છે. સીધી અસર આપણે આ વ્હાઇટ ફ્લાય પણ અહીંયા જોઈએ તો જોવા મળે છે ઘણી બધી એકદમ.
હા હા, એટલે એના માટે સ્પ્રે જરૂર હોય છે.
હા, આ કાળી અને આ વ્હાઇટ ફ્લાય પાનની અંદર વીંટાયેલો હતો, પાન આમ વીંટાયેલું હતું, એની અંદર આપણને જોવા મળી છે.
હા હા
તો આનું બી શૈલેષભાઈ તમારે ધ્યાન રાખવું પડશે.
હા,
સફેદ મખી છે અને થ્રિપ્સ છે બ્લેક, આ બંને ઘણી નુકસાનકારક છે અને અમારા મરચાના ખેડૂતોને બહુ તકલીફ આપે છે આ કાળી.
થ્રિપ્સ. હા હા, એ તો મરચામાં બહુ આવે એ કાળી.
હા, તો ખેડૂત ભાઈઓ, જેમ આપણે શૈલેષભાઈએ કીધું તેમ આ જો પાક છે અહીંયા કરેલા છે એમાં એટલા બધા કોઈ નુકસાન આપણને જોવા મળતા નથી અને સરળતાથી આપણે છોડ હેલ્ધી જોવા મળે છે. અને ઉત્પાદનની વાત કરીએ તો શૈલેષભાઈ પાસેથી આપણે જાણીએ ઉત્પાદન એક વીઘે એ લોકો કેટલું લઈ રહ્યા છે અને માર્કેટ રેટ કેટલો છે એ આપણે હવે જાણીશું થોડું. ખેડૂત ભાઈઓ, આપણે પેલા પ્લોટમાં હતા જ્યાં આપણે જોયું કે પ્લાન્ટેશન કર્યું છે અને હાર્વેસ્ટિંગ બાકી છે અને બાજુના જ ખેતરમાં, એમના જ ખેતરમાં આપણે આવ્યા છે અને અહીંયા આપણે જોઈએ તો સુરણ ઉપરથી કટ કરવામાં આવ્યું છે અને આ જે રતાળુ છે એ આપણે વેલા હવે ફેલાવા લાગ્યા છે અને બાજુમાં જોઈએ તો કેળાના ટીસ્યુ પણ ચાલુ થઈ ગયા છે. તો શૈલેષભાઈ, હવે આ ઉપરથી કટ કરી દીધું છે તો આપણને અમને બતાવો કે આ જે એક સુરણ છે એમાં કેટલા કિલો કદાચ ગાંઠ નીકળી શકે અને કેટલો કિલો બિયારણ મૂકેલું એ થોડું અમને બતાવો ને.
હવે આમાં આપણે જોઈએ ને તો આમાં કેળ રોપાઈ ગયેલી છે અને કેળ હવે થોડી બહાર પણ આવી ગઈ છે, એટલે હવે એનું કટિંગ કરી નાખવામાં આવશે.
હા હા, આને કટિંગ કરી નાખ. હા,
હવે એ પાક મતલબમાં એ માલ કમ્પ્લીટ થઈ ગયો છે.
હમ હમ
હવે તમે જુઓ તો કમસે કમ આ દોઢથી બે કિલોની ગાંઠ રોપાયેલી હશે.
હા,
તો આ મટ્ટી આટલી ઊંચાઈ કે છે એટલે મિનિમમ પાંચ, હા, પાંચ કિલોથી નીચેની ગાંઠ નહીં હોય એમ.
આ ઉચકાયેલી છે અને આપણને અહીંયા
આ પેલી જુઓ તમે.
પાંચ કિલોથી નીચેની ગાંઠ. હા, ઓકે.
હા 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 હા, એટલે આ મટ્ટી સાથે જોઈએ તો આપણે એક ફૂટ કરતાં બી વધારે હા, જોવા મળતો હોય છે.
આ જેટલો ભાગ ઉચકાયેલો દેખાય ને આ ગાંઠ આપણને જોવા પણ મળે છે. આ આટલો આપણને મટ્ટી સાથે એક ફૂટ કરતાં બી વધારે આપણને જોવા મળે છે,
એને આજુબાજુનો એરિયો આખો આ મટ્ટીનો આ નીકળી આવ્યું છે આ.
નીકળી આવ્યું છે.
હા, આટલું મોટું આમ. હમ હા હા, નક્કી કરીએ કે આમાં મોટી ગાંઠ હશે જ એમ.
હા, એટલે એના પરથી આપણે નક્કી કરીએ કે આમાંથી મોટી ગાંઠ હશે તો એનામાં ઉત્પાદન આપણને વધારે જોવા મળે છે.
હા હા, સારું છે એમાં ઉત્પાદન એમ.
બરાબર છે. તો ખેડૂત ભાઈઓ, આપણે બે ફિલ્ડ જોયા છે અત્યારે હાલમાં, જેમાં આપણે જોઈએ તો અત્યારે કેળા પણ મોટા થઈ ગયા છે અને કટ કરી દીધું, અને આ રતાળુનો વેલા પણ અત્યારે વેલાવા માટે આ કટ કર્યું છે અને ફેલાશે.
હા હા, એનું હા,
અને આપણે શૈલેષભાઈ, રતાળુ ક્યારે આપણને પ્રોડક્શન આપશે?
હવે એ ડિસેમ્બર મહિનામાં જેવું એની ગાંઠ બંધાતી હોય છે ઠંડીના સમયમાં.
ડિસેમ્બર ઠંડીના સમયમાં ડિસેમ્બરમાં ગાંઠ બંધાય.
હા, ત્યાં સુધીમાં એનું આ એનો આ એનો વેલો છે ને એ બરાબર થઈ જશે એમ, ફેલાવા લાગશે, ઢકાઈ જશે એમ.
હા, એ ફેલાવા લાગશે, મતલબ આખું ખેતર ઢાંકી નાખશે, નીચે આખું પથરાઈ જશે અને કેળા ઉપર આવી જશે.
હા, એનો ગ્રોથ હા પથરાઈ જશે એમ. હા, કેળા ઉપર આવી જશે.
બરાબર છે.
હા,
જેના કારણે મતલબમાં ડિસેમ્બર એટલે આનું હાર્વેસ્ટિંગ આપણે ક્યારે કરીએ એમ પાક ઉત્પાદન માર્કેટમાં આપણે લઈ જઈએ તો?
જો સુરણનું જો ગણીએ ને તો આમ બજાર ભાવ સારા હોય ને તો ધારો કે હાલે બી કરવું હોય તો થઈ શકે બજારમાં, હા, ધ્યાનમાં, કાં તો પછી થોડું લેટ કર્યું હોય તો બી કંઈ નહીં.
હા હા હા, બજાર ભાવને ધ્યાનમાં રાખીને તમે એને કાઢો. બરાબર છે.
હા, એવું છે.
તો હવે આપણે વાત કરી બજારની જ, તો તમે હવે જણાવી જ દો કે સુરણ તમે શું ભાવે વેચો છો અને કેટલું ઉત્પાદન તમે આ મલ્ટીક્રોપમાં લો છો.
હા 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 હા
એમ વાત કરીએ કે આપણે એમ જાણીએ કે ચલો આપણે કંદ પણ લઈએ છીએ, સુરણ પણ લઈએ છીએ, હળદર પણ લઈએ છીએ અને કેળા પણ લઈએ છીએ.
હા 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 સો હળદર પર કેળા પર.
ચાર પાક આપણે એક જ વીઘામાં લઈએ છીએ.
હા હા,
તો એ આપણે ચારે ચાર પાકનું ઉત્પાદન એક વીઘામાંથી આપણને કેટલું મળે છે?
જો હવે આપણે જોઈએ ને તો આ ટાઈપનું સુરણની ગાંઠ જો બેસેલી હોય ને તો વીઘામાં વીસેક ખાંડી જેવો માલનો ઉતારો આવે એ ચોક્કસ છે.
હા હા, આપણે ખેડૂત ભાઈઓને સમજ પડે અને અલગ અલગ રીતે થાય તો એક ખાંડી એટલે કેટલા કિલો હોય?
હા, એક ખાંડી એટલે વીસ મણ, ચારસો કિલો.
ચારસો કિલો.
હા હા, ચાર વીસ ખાંડી નીકળી જાય એવું.
એવી આપણે વીસ એટલે આપણે દો આઠ એટલે આઠ ટન જેવો માલ તમે મલ્ટીક્રોપમાં એટલે મતલબ ચાર પાકમાં એક પાકનું ઉત્પાદન આપણે આઠ ટન લઈએ છીએ.
હા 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 હા, ચાર પાક સાથે નીકળે. હા હા,
હવે આઠ ટન આપણે માલ કાઢીએ તો આપણે એવરેજ કિલોનો ભાવ ગણતરી કરીએ તો કેટલું હશે એમ?
આમ બજાર ભાવ આપણે ગણીએ તો ચાલીસથી પચાસ રૂપિયા કિલોનો ભાવ ખરો એમ.
એટલે આપણને ગણતરી કરીએ તો એક કિલોના ચાલીસ રૂપિયા તમને માર્કેટમાંથી મળે છે, તો આઠ હજાર કિલો જેવું આપણે સુરણ લઈએ છીએ તો આપણને લાખ વીસ હજારનું તમને સુરણ થઈ જાય.
હા, મળશે. હા હા હા, ઠીક. હા
તો હવે આપણે વાત કરીએ તો એક તો ત્રણ લાખની આજુબાજુ આપણે એક વીઘામાંથી સુરણનું ઉત્પાદન આપણે લઈ લઈએ છીએ.
હા હા હા, અને રતાળુ છે. હા, હમ
તો હવે આપણે વાત કરીએ તો પછી આપણે હાર્વેસ્ટ કરશું હળદરની.
હમ હા,
તો હળદર આપણે વીઘા કેટલું નીકળતું હશે?
વીઘામાં આમ ગણતરી કરીએ તો સારી હળદર થઈ જાય ને તો સાઠથી સો મણ બી થઈ જાય.
હમ
થી સો મણ બી થઈ જાય.
સાઠથી સો મણ. આપણે એવરેજ સાઠ મણ પકડીએ ને હળદરનો એવરેજ રેટ આપણે બજારમાં તમારા નજીકનું બજાર કયું લાગે?
સાઠ ગણીએ. હા,
ખેરગામ ને?
આમ ખેરગામ લાગે આપણે.
તો ખેરગામમાં એવરેજ બજાર શું રહેતું છે દર વર્ષે આપણે એવરેજ ગણીએ તો?
હા, એવરેજ જો હાલમાં તો લગભગ બે હજાર રૂપિયા જેવો ભાવ ચાલે વીસ કિલો.
વીસ કિલોનો, પણ અત્યારે માલ નથી એટલે.
હા, માલ નથી એટલે.
ઓકે, અને માલ વધારે આવી જાય ત્યારે
હા, અને પછીના સમયમાં, હા, પછીના સમયમાં લગભગ આઠસોથી હજારનો જેવો ભાવ હોય.
આઠસોથી હજારનો કે વીસ કિલોનો, એટલે આપણે જોઈએ તો ચાલીસ રૂપિયા એ બી આજુબાજુ હળદર થાય.
હા, વીસ કિલોનો હોય. હા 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 નીકળી જાય.
તો આપણે જોઈએ ને સાહીઠ મણ તમે કીધું એટલે આપણે જોઈએ આઠસો રૂપિયાનો બજાર, તો આપણને હળદર એવરેજ સાહીઠ હજારથી લઈને એંસી હજાર સુધીને આપણને ઉત્પાદન મળે.
હા હા સુધી મળે મળે.
અને શૈલેષભાઈ, આપણે જો પહેલું પ્રોડક્શન સુરણ અને હળદરનું લઈએ છીએ તો કોઈક વાર એવું થાય કે કોઈક વાર હળદર વધારે નીકળી આવે કે કોઈ વાર સુરણ વધારે ઉત્પાદનમાં નીકળી આવે, એવું બની શકે ખરું?
હા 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 હા, બની શકે. એમાં જો સુરણ સારું થઈ જાય તો હળદર થોડીક નબળી થઈ જાય, અને હળદર સારી થઈ હોય તો થોડુંક સુરણ બી નબળું થઈ જાય, એવું બી થઈ જાય ક્યારેક એમ.
હમ નબળી થઈ જાય. હા, બરાબર બરાબર છે.
હા
તો આપણે તમે જણાવ્યું તેમ વીઘામાં આપણે અત્યારે હાલમાં બે પાક લઈ લીધા છે અને ત્રીજા પાકની વાત કરીએ તો કંદ છે, રતાળુ, તો એનું ઉત્પાદન આપણે વીઘે કઈ રીતનું મળી શકે?
હા, લઈ લીધા. હા, આ ક- રતાળુ. હા, આમ ચોક્કસ તો આ વીઘામાં સો એક મણની આસપાસ તો થઈ જ જતું હોય છે.
સોળ મણની આસપાસ, સો મણ, હંડ્રેડ મણ.
સો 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 મણ. વન, હા હા, હંડ્રેડ મણ.
હા, ઓકે.
હા, ના, સારું જોઈને એ વસ્તુ એમાં એવું છે કે હવે આપણે આ સુરણ કાપી નાખ્યો છે એટલે એનો ગ્રોથ વધવાનો ને હવે, હા, અને અને પછી એને બે મહિના હજુ એને તક મળવાની છે, ચાન્સ મળવાનો ફેલાવા માટે, એટલે એની ગાંઠ સારી જ નીકળવાની અને એની આડઅસર કેળની આડઅસર એને નથી થતી એમ.
ને એનું બી બજાર તમે સારું જ. હા હા હા, કારણ કે સૂર્યપ્રકાશ મળવાનો, ફેલાવાની. ઓકે, બરાબર છે. કેળને કોઈ અસર નથી થતી.
હા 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 હા
અને આ જે ઉપરનો વેલો છે આપણે જોઈએ તો આ ફટાફટ ફેલાશે, જેટલો વેલો બહાર ફેંકાશે એટલી અંદર ગાંઠ સારી થશે.
હા હા હા, એટલું એટલું ગાંઠ સારી થશે એવું. એટલે મિનિમમ સો મણની તો એ નીકળી જાય.
બરાબર છે. સો મણ વીઘે આપણે ચાર પાક લીધા તેમ છતાં આપણને સો મણ તો મળે જ છે.
હા હમ, હા હા હા, મ- મળી જતું. હા
સો મણમાં આપણે રેટની વાત કરીએ તો આઠસોથી હજાર રૂપિયા તમને મણના મળે છે.
હા, મળતા હોય. હા
તો આમાં આપણે જોઈએ તો એ પણ આપણે લાખ રૂપિયા ઇન્કમ જેવી આપણને અહીંયા થઈ મળી જાય છે.
હા, મળી જતી. હા
તો હવે આપણે વાત કરીએ કે આટલું આપણે ઉત્પાદન લઈએ છીએ તો આમાં તમે ટપક કરી છે, તો ટપકમાં તમે ખાતર પાણી કઈ રીતે આપો છો?
હા, અમે આ જો આ પાક ખરો ને મોસ્ટ ઓફલી ચોમાસા વરસાદી પાક છે આ, એટલે એમાં ડ્રીપમાં કે એવું ખાતર આપવાનું હોય છે, હાથથી આપવાનું હોય છે.
બરાબર,
જો હા, આપણે જો સુરણ રોપ્યા પછી એનું પાન ખીલતામાં લગભગ પાંત્રીસ ચાલીસ દિવસ નીકળી જતા હોય છે.
હાથથી. હા, બરાબર છે.
તે પછીના સમયમાં આપણે હાથથી એને ખાતર આપી શકીએ.
તમે કયા કયા ખાતર આપો છો?
એમાં આ નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ એ ટાઈપનું રાસાયણિક, હા, દાણાદાર, હા હા, એ દાણાદાર જ આપતા હોય છે, કારણ કે ચોમાસાની સિઝનમાં તો મોટર ઇલેક્ટ્રિક પાવર આવતો હોય નહીં.
હમ છે ઓગળી જાય રીતના ખાતર તમે. બરાબર છે. નથી એટલે દાણાદાર તમે આપી દો અને વરસાદ આવે એટલે એ ઓગળી જાય એટલે એ કામ કરે.
હા, દાણા દાણાદાર જ આપીએ. હા હા હા, ઓ કામ કરે એમ. એ રીતે હાથથી બે ડોઝ ખાતર આપવામાં આવે એને.
બરાબર છે.
હવે એક ધારો કે આપણે પાંત્રીસ દિવસે આપ્યું તો પછી ધારો તો તમે સિત્તેર દિવસે આપી શકો.
ઓકે ઓકે
એટલે બે, હા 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 હા.
ઓકે, એટલે પાંત્રીસ પાંત્રીસના બે ગાળામાં તમે આપો, એ બે વાર ખાતર આપો એટલે તમે સુરણ લઈ લો છો અને હળદર લઈ લો છો.
અને ક્યારેક પણ એમ બની શકે કે આપણે ધારો કે કોમનો વેલો સારો છે, હજુ એને થોડુંક ઉત્પાદન વધારે હોય તો આપણે ત્રીજો ડોઝ બી ખાતર આપી શકીએ કોનમાં.
હમ હમ બરાબર છે. અને ડ્રીપમાં આપો તો ડ્રીપમાં પણ આપી શકાય, જેવી આપણી વ્યવસ્થા.
હા, ડીપમાં બી આપી શકાય કે હા, જો, હા હા, જેવી વ્યવસ્થા.
બરાબર. પાવર હોય લાઇટનો તો તમે ડ્રીપમાં પણ આપી શકો.
એટલે હા હા હા, હવે આ ચોમાસુમાં જો વરસાદ આમ વરસાદ ઓછો થઈ જાય કે વરસાદ નીકળી જાય પછી એમાં ભેજ લાવવા માટે સુરણની ગાંઠ, ધારો કે આપણે એને હાર્વેસ્ટિંગ નહીં કર્યું હોય, જમીનમાં રાખ્યું હોય, ધારો કે ચાલો આપણને એવું હોય કે હવે પછી સુરણનો બજાર સારો રહેશે તો આપણે મહિના દોઢ મહિના સુધી જમીનમાં આપણે એ માલને સાચવવાનો છે, તો થોડીક જમીન ભીની કરવા માટે ડ્રીપ ચાલુ રાખીએ, એનું પાણી કનને બી આપવામાં આવે, પછી કેળને બી આપવામાં આવે, એ રીતે આપવામાં આવે.
હા, હમ હા હા બરાબર, સાચવવાનો છે, કેળને બી મળે. બરાબર છે.
ત્યારે આપણે એક ધારો કે કનમાં કે કેળમાં ખાતર આપવું હોય વરસાદ ગયા પછી તો ડ્રીપમાં આપી શકીએ આપણે.
હા, બરાબર છે.
હા
ઓકે, તો હવે આપણે જો માર્કેટની વાત કરી લીધી અને બધી જ વાત થઈ ગઈ છે.
હા
હવે આપણું મેઇન પાક છે કેળા.
હા
તો કેળામાં હવે આ આપણે ત્રણે ત્રણ પાક નીકળી ગયા અને આ બાજુ અને આ બાજુ બે કેળાની વચ્ચે છ બાય છનો આપણને ડિસ્ટન્સ મળ્યો.
હા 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 ડિસ્ટન્સ છે સો.
તો આ જે બેડ છે એને તોડીને પછી તમે કેળામાં કે અહીંયા ચડાવવા માટે કઈ જાતની પ્રોસેસ કરો છો કે તમે આ બેડ?
હા હા. એમાં એવું છે કે જો આમાં સુરણ, રતાળું, હળદર નીકળી ગયા પછી નાનું મિની ટ્રેક્ટરથી ખેડ કરવામાં આવે.
હા હમ હમ રોટરી ભૂકો કરવામાં આવે છે.
રો હા રોટી. હા, અને પછી એને રિવર્સમાં એની મટ્ટી,
રિવર્સ ટ્રેક્ટર ચલાવીને કેળ કેળની આજુબાજુ તમે ચડાવો છો.
હા, એની મટ્ટી ચડાવવામાં આવે. હા, બે, હા, ચડાવો એમ.
એવું તમે કેટલી વાર કરો કે જેથી બેડ આ મજબૂત થાય?
હા, એ કમસે કમ બે વાર જેવું કરવામાં આવતું હોય, બે વાર.
બે વાર જેવું કરો, જેથી આ જે છે કેળ એની આજે અહીંયા આ આ નીક છે પણ આપણે એને બેડ બનાવી દઈએ આને.
હા હા, એને હા દબાઈ જાય. હા હા, નહીં, બે, હા, બે. અને ત્યારે જો આપણે એમ એને જે એનું મટ્ટી પૂરીએ ને ત્યારે ખેડૂત લોકો એમાં ખાતર આપી દેતા હોય છે, રાસાયણિક ખાતર.
હા હા રાસાયણિક ખાતર દાણાદાર છે કે બધું પહેલા આપી દે છે અને પછી બેડ ચડાવી દે છે અને આ ડ્રીપ પછી તમે કેળની બાજુમાં મૂકી દે છે.
હા, દાણા, હા, એ હા આપી દે અને પછી ખેડ કરીને હા પછી ચડાવવામાં આવે. હા, એના ઉપર મૂકી દેવામાં આવે. હા, એવું.
બરાબર છે. તો હવે આપણે આ ચોથા પાકની જો વાત કરીએ તો ચોથા પાકમાં વીઘે તમે કેટલી કેળ લઈ લો છો એ થોડું જણાવો.
હમ. હા હા, એ તો હવે જો કેળનું બંધારણ સારું થયું હોય તો મિનિમમ ત્રીસ કિલો સુધીની એની લૂમ નીકળે.
હા, ત્રીસ કિલો સુધીની એની એક લૂમ નીકળે.
ત્રીસ કિલો સુધી. હા,
હવે આપણે એક વીઘામાં કેટલા પ્લાન્ટ લાગી જાય છે આપણે એમ તો?
એ લગભગ સાતસો જેવા લાગી જાય.
ઓકે, તો આ સાતસો પ્લાન્ટ આપણે જોઈએ તો બધા ગાંઠા આપણે બનાવેલી છે.
હા. હમ. હા
તો ગાંઠમાં ઉત્પાદન અલગ મળે અને ટીસ્યુમાં ઉત્પાદન મળે તો એ ડિફરન્સ કેટલો આવે થોડો?
હા. જો આમાં ગાંઠમાં એવું છે કે વીસ કિલોથી પચીસ કિલો સુધીનું એવરેજમાં એમ આપણે ગણીએ એવરેજ.
હા
અને જો છોડ રોપાય ટીસ્યુ તો પચીસ કિલોથી બી ઉપર મળવાની શક્યતા હોય છે.
હા, ટીસ્યુ, હા, પચીસ કિલોથી બી ઉપર મળવાની શક્યતા રહે અને ગાંઠમાં વીસથી પચીસ, એટલે ટીસ્યુમાં વધારે ઉત્પાદન મળે.
હા હા મળે. હા હા, વીસથી પચીસ. હા, વધારે ઉત્પન્નમાં મળે.
અને આપણે અહીંયા ગાંઠ લગાવી છે એટલે આપણે એવરેજ વીસથી પચીસ કિલોની આપણે ગણતરી કરશું તો સાતસો પ્લાન્ટમાં આપણે જોઈએ તો હજાર બારસો મણ આપણને મળી જાય.
ગાંઠ લગાવેલા છે. હા, વીસથી પચીસ કિલોની ગણ કરીએ. હજારમાં, હા, મળે મળે.
તો શૈલેષભાઈ, આપણે ગાંઠ પણ લગાવી શકીએ અને ટીસ્યુ પણ લગાવી શકીએ.
હમ,
અહીંયા આપણે ગાંઠ લગાવી છે અને તમે કીધું તેમ ટીસ્યુમાં વધારે વજન મળે તો એના બિયારણ જે આપણે પ્લાન્ટ છે એમાં બી ડિફરન્સ આવશે ને રેટના?
હા, મળે. હા, એમાં લગભગ એ ત્રણથી પાંચ રૂપિયામાં એ ગાંઠ આપણને મળી જતી હોય છે.
એ આપણને એક ગાંઠ આ એક ત્રણથી પાંચ રૂપિયામાં મળી જાય અને ટીસ્યુ
પાંચ રૂપિયા મળી જતી હશે. તે ત્યારે સોળથી વીસ રૂપિયામાં આપણને છોડ પડતો હોય ત્રીસ.
છોડ પડે છે.
હા,
બરાબર છે. એટલે ખેડૂત ભાઈઓ, ટીસ્યુ અને ગાંઠ બે પ્લાન્ટેશન આપણે કરી શકીએ છીએ આપણાને અનુકૂળ જે થાય એ પ્રમાણે, અને એ પ્રમાણે આપણે માર્કેટમાં માલ આપી શકીએ અને એના ક્વોલિટીના આપણને ભાવ મળી જાય છે.
અનુકૂળ.
અને ભાવની વાત કરીએ તો આપણે એવરેજ તમને શું મળે છે
આમ આઠ રૂપિયાથી વીસ રૂપિયા સુધીનો.
હા, એટલે એમાં તમે અત્યાર સુધી માલ આપેલો છે આઠ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી.
હા હા, વીસ રૂપિયા સુધીનો.
તો આપણે ખેડૂત ભાઈઓ દસ રૂપિયા આપણે એવરેજ ગણીએ તો આપણે બે લાખ સુધીના કેળ પણ આપણે પકવી શકીએ છીએ. તો આપણે જોયું શૈલેષભાઈએ જે કીધું કે આપણે આમાં ચાર પાક લીધા છે, તો ચાર પાકમાં આપણે જોઈએ તો કેળાની વાત કરીએ તો કેળા બે લાખ આપે છે, સુરણ છે એ આપણને ત્રણ લાખ આપે છે, હળદર છે આપણને સાહીઠથી એંસી હજાર સુધીમાં ઉત્પાદન આપે છે, અને રહ્યું રતાળુ, તો રતાળુ બી આપણે જોઈએ તો એ આપણને સાહીઠથી એંસી હજાર સુધીની ઇન્કમ આપણને આપે છે. તો એક જ વીઘામાં આપણે ચાર પાક આપણે અહીંયા લાઈવ જોયા છે અને ખેડૂતે જે ઉત્પાદન લીધું છે એ આપણે એમના દ્વારા કીધું છે. આ શૈલેષભાઈ, આજે તમે વાત કરી અને આટલું ઉત્પાદન લીધું અને આટલા રૂપિયામાં માર્કેટમાં માલ જાય છે, એ તમે પોતે કેટલા વર્ષથી કરી રહ્યા છો આ ખેતી?
આમ તો અમે ઘણા વર્ષોથી કરીએ છીએ, લગભગ વીસ વર્ષથી બી કરીએ, એનાથી બી આગળ કરીએ.
બરાબર, હા, બરાબર છે.
હા હા હા
એટલે તમારો અનુભવ આમાં પરફેક્ટ થઈ ગયો છે, એટલે તમે ઉત્પાદન પણ સારું લો છો અને રેટ પણ તમે મળી જાય છે, ક્વોલિટીવાળો માલ આપો તો.
હા હા
બરાબર છે. તો હવે હું એમ કહીશ કે જે આજે તમે માહિતી આપી, તો હવે બીજા આપણા જે વિડીયો જોઈ છે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે ખેડૂત ભાઈઓ, એમના માટે કોઈ તમારે સંદેશો આપવો હોય તો શું આપી શકો આ ખેતી વિશે?
હા. એ તો એવું છે કે આ ચોમાસું ખેતી છે આ, એટલે પાણીની સગવડ ઓછી હોય એ વ્યક્તિ બી એ ખેતી કરી શકે.
બરાબર, હા, જેને પાણી ઓછું છે અને ડુંગરાળ વસ ડુંગરાળ જગ્યા છે એમાં પણ ખેતી કરી શકે.
હા, પાણી ઓછું હોય, હા હા, ખેતી કરી શકે અને ઉત્પાદન સારું છે. સારી મહેનત કરી હોય તો ઉત્પાદન સારું મેળવીને વધારે નફો પણ કમાઈ શકે વ્યક્તિ.
બરાબર છે, બરાબર,
અને એ વસ્તુ એવી છે કે એમાંથી ને એમાંથી બિયારણ બનાવીને બિયારણ સુરણ અને રતાળ એવી વસ્તુ છે, હળદર એવું કે બિયારણ બજારમાં લેવા જવા પડતું નથી, ખેડૂત પોતે પણ બનાવી શકે છે.
હા, બરાબર છે. હા, તો એ કઈ રીતે બનાવાય થોડું એ જણાવો.
એ હવે આ હવે તમે આ જુઓ તો આ સુરણ બંધાઈ ગયેલું છે, એની ગાંઠ.
હા હા,
હવે એ ગાંઠમાં એની આ અંગુલી ગાંઠ છે આ, એને આપણે કાઢી લઈશું જ્યારે હાર્વેસ્ટિંગ કરશું ત્યારે.
બતાવો. ઓકે, આ ગાંઠ આ નવી નીકળે છે.
ના, હા, નવી નીકળેલી ગાંઠ, અને એ બિયારણ તરીકે ઉપયોગમાં લઈશું.
ઓકે, આને તમે કાઢી નાખશો.
અને એક વર્ષ રોપશું અને બીજી વર્ષે એ ત્યારે એક વર્ષ રોપશું એટલે એની ગાંઠ બંધાઈ જશે.
બરાબર છે. હમ ગાંઠ નીચે આ આ આ જે પેલો છે આપણે રોપશું પહેલા, પછી એમાં નાની ગાંઠ બંધાશે આ કયા આવતા વર્ષે,
હા, દોઢસો, હા હા હા, નાની ગાંઠ બંધાશે આવતા વર્ષે. તે ગાંઠ ફરી આપણે પાછું રોપી શકીએ એને.
એ જ ગાંઠ ફરી આપણે રોપવાની છે, તેમાંથી આપણને બીજું સુરણ મળશે.
હા, રોપી, હા, રોપવાની, તેમાંથી સુરણ મળશે એમ. એટલે ખેડૂત ધારે તો ચાર વર્ષ બી રોપી શકે અને ઘણો માલ, મોટો માલ પકવી શકે એમ, ગાંઠ મોટી એમ.
ઓકે, પકવી શકે એમ. બરાબર છે.
હા, અને એનું એનું વેચાણ ખેડૂત બે રીતે બી કરી શકે.
ખેડૂત ભાઈઓ સુરણની, હા હા,
એક ખાવામાં એટલે કે આપણે બજારમાં વેચીએ છીએ ખાવા માટે, અને બીજું આમ પેલા બીજા વિસ્તારના ખેડૂતો લઈ જાય છે, આ બાજુ ખેડા છે કે સુરત, હા, એ લોકો બિયારણ તરીકે ગાંઠ લઈ જાય છે.
ઓકે, હા, જેમ કે કોઈ બીજા ખેડૂતને હા જોઈએ તો. બરાબર છે.
બિયારણનો એ ત્યારે સારો ભાવ હતો.
હા
અને એમાં એવું છે કે આપણે આ ખાવ માલ આપીએ ને એમાં વીસ કિલો એક કિલો જેવું એ લોકો વજન હા, એનું માઇનસ કરતા હોય છે.
હા, કાપી લઈ, માઇનસ કરે.
એટલે એક ખાંડીમાં વી વીસ કિલો જેવું કાપે એ લોકો, એક મણ જેવું.
ઓહો, એક મણ જેવું.
હા, એટલે એકવીસ મણ આપવું પડે એક ખાંડીમાં એમ.
એટલે એકવીસ મણ આપે ત્યારે, હા, માર્કેટમાં માર્કેટમાં વેચીએ તો એકવીસ મણ આપીએ તો આપણને વીસ કિલો ભાવ ગણે એ.
બિયારણ જે આપણે ખાવમાં આપે, માર્કેટમાં આપે ત્યારે. હા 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 અને જો બિયારણમાં લઈ જાય ત્યારે આપણે એનું વજન કપાતું નથી એમ.
હા, બરાબર છે. એટલે એ પણ એક ફાયદો છે, બિયારણ તમે ખેડૂતને આપો છો.
હા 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 આપો એમ.
અને તમે પોતે બિયારણ બીજા ખેડૂતને આપો છો વેચવા?
હા, આપીએ, આપતા, હા, આપીએ.
ઓકે.
હા.
હા, તો એ જે આપો છો એ શું ભાવે તમે આપતા હશો?
હમ. એ જો આપણો ખાવ માલ હોય ને એના કરતાં થોડું વધારે માલ.
હા, વધારે. એટલે ધારો કે માર્કેટમાં આઠસો છે તો આપણે એના હજાર કે બારસો રૂપિયા એ રીતે આપણે માર્કેટમાં તમે ખેડૂતને આપો છો.
હા હા હજાર હજાર મળે એ રીતે. હા, બારસો એ રીતે એમ. હા, આપ્યો. હા, એવું.
બરાબર છે. તો સુરણનું બિયારણ અમારા ખેડૂતોને જોઈતું હોય તો તમે મોકલાવી શકો?
હા, મોકલાવી શકીએ.
તો તમને કોન્ટેક્ટ કરવો હોય અમારા ખેડૂતોએ તો તમે એના માટે નંબર બોલશો તો અમારા ખેડૂત તમને ડાયરેક્ટ કોલ કરશે અને તમે તમારી રીતે તમારે જે ભાવે આપવો હોય તો તમે એમને આપી શકો.
હા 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 આપી શકે, બરાબર. મારો નંબર છે પંચાણું ત્રણ સિત્તેર તેતાલીસ ત્રણસો દસ.
બરાબર છે. ઓકે, તો ખેડૂત ભાઈઓ, શૈલેષભાઈનો આપણે ખૂબ આભાર માનીશું કે એમણે આપણને એક વીઘામાં ચાર પાક એક સાથે લઈએ તો સક્સેસ જવાય એ રીતના એમણે પુરાવા આપ્યા અને સારી માહિતી આપી, એ બદલ આપણે શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર માનીશું. શૈલેષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમને આ રીતે તમને માહિતી આપી અને બીજા ખેડૂતો છે આપણી સાથે જોડાયેલા એ લોકો પણ મલ્ટી પાક એટલે એક સાથે બે અથવા ત્રણ પાક લઈ શકે અને સારું ઉત્પાદન ઓછી જમીનમાં લઈ શકે એ અમે એ તમે અમને શીખવાડ્યું.
બસ મેળવીશ. હા, Okay, thank you.
હા.